હર હર મહાદેવ. મિત્રો, આપે ઘણા બધા મંદિર જોયા છે, પણ આજે હું તમને એક ખૂબ જ જૂનું પ્રાચીન મંદિરની મુલાકાત કરાવી રહ્યો છું. આ મંદિર હાલ જમ્મુ નગરોટામાં છે મિત્રો. તો આપને વિનંતી કરીશ કે આમાં ખૂબ બધું જોવા જાણવા મળશે. વીડિયો બન્યા રહેશો અને ધ્યાનપૂર્વક સાંભળશો. મિત્રો, આ છે નગરોટાનું શીતલા માતા મંદિર. આપણે ગુજરાતમાં પણ શીતલા માતા આપણે પૂજીએ છીએ અને આ મિત્રો શીતલા માતા મંદિર છે. સામે જુઓ, વડની અંદર શીતલા માતાનું. મિત્રો, આ છે આપણા શીતલા માતાનું મંદિર. અહીંયા માતાજી વૃક્ષની અંદર સાક્ષાત એમનું પિંડ છે અને અહીંયા માતાજી બિરાજમાન છે. આ છે વડલાનું વૃક્ષ છે, એની અંદર માતાજી સાક્ષાત બિરાજમાન છે. મિત્રો, સાક્ષાત પ્રાગટ્ય છે સ્થાન આર્ય. લગભગ 2000 વર્ષ જૂનું આ મંદિર છે. વડ વૃક્ષ અને એની અંદર મંદિર બનાવ્યું છે અને બહુ જૂનું મંદિર છે મિત્રો. સામે તમે જોઈ રહ્યા છો શ્રી શનિદેવ મંદિર છે અને બજરંગબલી. અહીંયા દરેક અહીંયા જે મહાત્માઓ, સંત મહાત્માઓ થઈ ગયા એમના સમાધિ સ્થળ છે મિત્રો. સામે જે છે મિત્રો શ્રી નાગદેવતા પ્રાગટ્ય સ્થાન. અહીંયા મિત્રો નાગદેવતા પ્રગટ થયા હતા. આજે પણ કોક કોક દિવસ પ્રગટ થાય છે અને કોક ભક્તોને દર્શન આપે છે. તો મિત્રો, આ છે મંદિર, મુખ્ય મંદિર, જે ભગવાન શંકર સાક્ષાત અહીંયા બિરાજમાન છે. અહીંયા સાક્ષાત શિવાલયમાં દર્શન કરી રહ્યા છો મિત્રો. અહીંયા ખૂબ જ જૂનું રાજા મહારાજાઓ સમયનું આ પ્રાચીન મંદિર. અહીંયા જે વૈષ્ણવ દેવીના તીર્થસ્થાને જતા લોકો આપણને આગળ તાવી નદી બતાવું, નદીના કિનારે કિનારે ચાલતા આવતા હતા. આ મિત્રો વૃક્ષો દેખાય છે, આ એક નદીની અંદર જ છે. થોડા આનાથી આગળ નદી દેખાય છે. અહીંયા તાવી નદી વહેતી આવે છે, જમ્મુ તાવી, જમ્મુ નગર છે, એની બાજુમાં તાવી નદી વહે છે. આ વહેતી વહેતી આગળ પાકિસ્તાન બાજુ જાય છે. તો મિત્રો, અહીંયાથી જે પાકિસ્તાન ભારત એ સમય એક હતું, એ સમયે લોકો રસ્તા નતા વૈષ્ણોદેવી જવાના, તો લોકો આ નદી કિનારે કિનારે આવતા હતા. અને અહીંયા આજે હાલ હું જ્યાં ઊભો છું આ વડનું સ્થાન છે, શીતળા માતાનું મંદિર છે. અહીંયા એક મોટો ધૂણો હતો, જ્યાં સાધુ સંત સમાજ અહીંયા આપણા ગિરનારી જે સાધુ છે એ લોકો અહીંયા બેઠતા. અને અહીંથી આગળ એક મોતી મંદિર આવે છે. પછી મિત્રો આગળ ત્યાંથી એક કંડોલી માતા મંદિર આવે છે અને ત્યાંથી વૈષ્ણોદેવી માતાના મંદિર હતા. આવી રીતના વૈષ્ણોદેવીની યાત્રા પૂરી થતી હતી. અત્યારે તો મિત્રો સીધા વૈષ્ણોદેવી જવા માટે રસ્તા બની ગયા છે. આ ફૌજના અંદરમાં છે એટલે અહીંયા બહુ ઓછા લોકો આવે છે. આ પ્રાચીન મંદિર છે, કેમ કે સિક્યોરિટીના હિસાબથી અહીંયા બંધ કરી નાખે છે લોકો માટે. તો મિત્રો અહીંયા આપને વાત બતાવું કે સામે જે જળાશય દેખાય છે એ અહીંયા જે સંત મહાત્મા બેસતા હતા, આ જે કુંભ મેળાનું આયોજન હાલ થઈ રહ્યું છે એવી જ રીતે વર્ષોથી જે કુંભ મેળાનું આયોજન થતું અને અહીંયા જે ભક્ત મહાત્માઓ સંતો બેસતા, નાગા સાધુઓ, તો એમના ઘણા શિષ્યો ગુરુજીની સેવા માટે રહી ગયા. તો કોઈ શિષ્યએ સવાલ કર્યો કે ગુરુજી, અહીંયા કુંભ મેળો થઈ રહ્યો છે અને એ કુંભ મેળામાં સ્નાન કરવા માટે અમને મોકો નહીં મળ્યો અને તમે અમને અહીંયા રાખી લીધા, હવે અમે સ્નાન ક્યાં કરશું? તો ગુરુજીને મનમાં થયું, આ જે વાવડી દેખાય છે એ જગ્યા પર એમણે ચીપિયો માર્યો, જ્યાંથી સ્વયંભૂ જળ પ્રગટ થયું અને જળ વહેવા મળ્યું. તો મિત્રો, પછી ગુરુજીએ કીધું કે જે પણ વ્યક્તિ આ વાવડીની અંદર નાવશે તેને કુંભ મેળામાં નાહ્યાનું પુણ્યફળ મળશે. કુંભ મેળામાં નાવો કે તમે અહીં નાવો, વાત બરાબર, એટલું પુણ્યફળ મળશે. મિત્રો, વર્ષોથી લગભગ 1000 વર્ષથી આ વાવડી બનેલી છે અને ઓટોમેટિક એની અંદર જળ સ્ત્રોત નીકળે છે અને ક્યારેય પાણી ખૂટ્યું નથી. મિત્રો, આજ પણ આ નદી જે તાવી નદી છે એની અંદર મળે છે. હાલ નાવડી વહી રહી છે, બિલકુલ શુદ્ધ અને પીવાલાયક જળ છે. ઘણા લોકો આને પીવે છે, નાહે છે અને અહીંયા શિવલિંગ છે ચડાવે છે. તો આજે મિત્રો હું અહીંયા દર્શનાર્થે આવ્યો છું. આપ મને થયું કે આપ સૌને પણ દર્શન કરાવું. તો મિત્રો, હર હર મહાદેવ. ફરી મળીશું બીજા વિડીયોમાં. મોટી મોટી માહિતી આપી છે, સમય મારી પાસે ઓછો હતો. આપને કેવો લાગ્યો જરૂર જણાવશો. એ ખૂબ સારા એવા શિવાલય છે, ખૂબ મસ્ત મંદિર છે મિત્રો. આપ જમ્મુના પ્રવાસ સ્થાને આવો તો જરૂર તમે દર્શન કરજો. તો હર હર મહાદેવ, માં બનાસની જય. ફરી મળીશું વિડીયોમાં.